શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું વૈશાખ માસના સુદ પક્ષની ત્રીજ એટલે akhateej કે અક્ષય તૃતીયાના દિવસે રાશિ અનુસાર આપણે શું દાન કરવું જેથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય, અક્ષય ફળની પ્રાપ્તિ થાય એ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. મિત્રો, અક્ષય તૃતીયા એટલે કે જેનું કદીય ક્ષય ન થાય, જેનું કદીય નાશ ન થાય, તે અક્ષય ફળ પ્રાપ્ત કરાવનાર તિથિ એટલે આ વૈશાખ માસના સુદ પક્ષની ત્રીજ અક્ષય તૃતીયા. આ અક્ષય તૃતીયાના દિવસે અક્ષય ફળ પ્રાપ્ત કરવા માટે લોકો જાત જાતના જતન કરે છે, કારણ કે જે કાંઈ આપણે વાવશું તે લણશું, જેવા કર્મ કરશું તેવું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ તિથિ વિશે કહ્યું છે કે આ દિવસે જે મનુષ્ય રચનાત્મક કે સાંસારિક કાર્ય, શુભ કાર્ય કરે છે તેને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયા એ અબૂજ મુહૂર્ત છે, એટલે કે વણજોયું મુહૂર્ત છે. આ તિથિમાં કોઈ ચોઘડિયા જોવાની આવશ્યકતા રહેતી નથી. માટે આ દિવસે કરેલા કાર્ય, ખરીદી કે પછી કોઈ પણ જપ તપ આદિનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ અક્ષય તૃતીયાના દિવસે નર નારાયણ સહિત ભગવાન પરશુરામ અને હયગ્રીવ ભગવાનનો જન્મદિવસ મનાવાય છે. આ દિવસે બ્રહ્માજીના પુત્ર અક્ષયકુમારનો પણ જન્મદિવસ મનાવાય છે અને કુબેર દેવતાને આ દિવસે ખજાનો પ્રાપ્ત થયો હતો. ગંગાજીએ આ જ દિવસે ધરતી ઉપર અવતાર ધારણ કર્યો, અવતરણ કર્યું અને ભગવાન મહાદેવની જટામાં સમાણા. સુદામાજી આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને મળવા ગયા હતા અને પ્રભુ પાસેથી આશીર્વાદ, જન્મો જન્મની ગરીબી દૂર થાય તેવા પ્રાપ્ત કરી લીધા. અક્ષય પુણ્યનું પ્રાપ્ત કરી લીધું પ્રભુના દર્શન કરીને. આ જ દિવસે સતયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ થયો હતો અને દ્વાપર યુગનું સમાપન થયું હતું. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વેદવ્યાસજીએ ભગવાન ગણેશજી સાથે મળીને મહાભારત ગ્રંથ લખવાનું શરૂ કર્યું હતું. આદિ ગુરુ શંકરાચાર્યજીએ કનકધારા સ્તોત્રની રચના કરી હતી. દેવી લક્ષ્મીજીની ઉપાસના કરીને પ્રસન્ન કર્યા હતા. માટે આજે પણ આપણે કનકધારા સ્તોત્રનો પાઠ કરીએ છીએ આ અક્ષય તૃતીયાના દિવસે.
અને પ્રથમ તીર્થંકર આદિનાથ વૃષભદેવજી ભગવાનને તેર મહિના સુધી જે કઠિન તપસ્યા કરી હતી તેના પારણા આજે કર્યા હતા. ઈક્ષુ રસથી, શેરડીના રસથી, એટલે આ અક્ષય તૃતીયાને ઈક્ષુ તૃતીયા પણ કહેવાય છે. આ દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરાય છે, જેથી ઘરમાં ધનના અન્નના ભંડાર ભર્યા રહે. આ દિવસે પંખો, ચોખા, નમક, ઘી, લીલી શાકભાજી, ફળ, આંબલી આદિનું દાન કરવું શ્રેષ્ઠ મનાય છે. આ ઉપરાંત જળનું દાન કરવું, ભોજન સામગ્રી દાન કરવી, છત્રી, ચપ્પલ, વસ્ત્ર આદિનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. કારણ કે ગરમીની સિઝન હોય છે ત્યારે આપણે જે વસ્તુનું સિઝન પ્રમાણે દાન કરીએ તેનું પુણ્ય અધિક પ્રાપ્ત થાય છે. અને એમાં આ તો અક્ષય તૃતીયા છે, જે કદીએ ક્ષય ન થાય એવું પુણ્ય પ્રાપ્ત કરાવનાર તિથિ છે. આ દિવસે ખરીદારી કરી શકાય છે, જમીન લેવેચ કરી શકાય છે અને વિવાહનું મુહૂર્ત પણ નીકળે છે. સ્વયં સિદ્ધ મુહૂર્ત છે આ અક્ષય તૃતીયાનું, કાર્યોમાં સિદ્ધિ આપનાર છે. માટે આ દિવસે લગ્ન માટે પણ ઉત્તમ છે. સ્વર્ણ ખરીદી માટે ઉત્તમ છે. નવો સામાન, ગૃહ પ્રવેશ તથા વાહનની ખરીદી, લેવેચ, ભૂમિપૂજન અને નવો વ્યાપાર કરવા માટે સર્વશ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે કરેલ સ્નાન, ધ્યાન, જપ, તપ, હોમ હવન કરવાથી, સ્વાધ્યાય કરવાથી, પિતૃતર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયાના આ પાવન દિવસે પિંડદાન કરવાથી પિતૃને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે પરિવારની સમૃદ્ધિ માટે મહિલાઓ વ્રત પણ કરી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીનું પૂજન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પ્રભુની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. શ્રી હરિનારાયણના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ, જેથી પુણ્યની પ્રાપ્તિ થાય, પાપ નષ્ટ થાય છે. હવે આપણે જાણી લઈએ કે આપણા jyotish શાસ્ત્ર અનુસાર બાર રાશિ છે. બારેય રાશિ પ્રમાણે આપણે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ કે જેથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય. જે ભક્તોને રાશિનો ખ્યાલ ન હોય તેઓ જે નામથી બોલાવવામાં આવતા હોય તે રાશિ ગણી લેવી જોઈએ. જાણીએ આપણે રાશિ પ્રમાણે અક્ષય તૃતીયાના દિવસે શું કરવું, શું ન કરવું. આપણા jyotish શાસ્ત્ર પ્રમાણે બાર રાશિ કહેવામાં આવી છે, મેષથી લઈને મીન રાશિ સુધીની. તેમાં સૌપ્રથમ મેષ અને વૃશ્ચિક રાશિ, જેના સ્વામી ગ્રહ છે મંગળ. આ રાશિના જાતકોએ લોટ, ગોળ, ખાંડ, સિઝનના મીઠા ફળ અથવા મીઠા વ્યંજનનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. અક્ષય પુણ્ય પ્રાપ્ત કરાવનારું મનાય છે. ધન સંપત્તિનો લાભ થશે. આમ કરવાથી ભૂમિ ભવનથી જોડાયેલી સમસ્યાઓ પણ દૂર થાય છે.
ત્યાર પછીની રાશિ છે વૃષભ અને તુલા રાશિ, જેના સ્વામી ગ્રહ છે શુક્રદેવ. આ રાશિના જાતકો અક્ષય તૃતીયાના દિવસે જળથી ભરેલો કળશ દાનમાં અવશ્ય દે. ચાહે માટીનો કળશ હોય, કુંભ હોય કે પછી સ્ટીલનો હોય, પિત્તળનો હોય, તાંબાનો હોય, જે આપણને પોસાય એમ કળશ લઈને તેમાં જળ ભરીને દાનમાં દેવો જોઈએ અથવા મહાદેવના શિવાલય પાસે કે કોઈ પણ મંદિરમાં પણ મૂકી શકાય છે. પીપળાના વૃક્ષ નીચે પણ મૂકી શકાય છે. માન્યતા છે કે આમ કરવાથી ધન લાભ થશે, શુક્ર દોષ હોય તો તેમાંથી મુક્તિ મળશે. આ રાશિના લોકો અક્ષય તૃતીયાના દિવસે સફેદ વસ્ત્ર, દૂધ, દહીં, ચોખા, ખાંડ આદિનું પણ દાન કરી શકે છે. ઘણું લાભદાયી છે, ફળદાયી છે. ત્યાર પછીની રાશિ છે મિથુન અને કન્યા રાશિ, જેમના સ્વામી ગ્રહ છે બુધ. મિથુન અને કન્યા રાશિના જાતકોએ અક્ષય તૃતીયાના દિવસે લીલા મગનું દાન કરવું જોઈએ. મગની દાળની ખીચડીનું દાન કરી શકાય છે. લીલી સબ્જી, શાકભાજી છે તેનું દાન કરી શકાય છે મંદિરમાં જઈને, અને ગાયને લીલો ઘાસચારો ખવડાવી શકાય છે. માન્યતા છે કે આમ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનનો લાભ થશે તથા માતા મહાલક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થશે. ત્યાર પછી છે કર્ક રાશિ, જેના સ્વામી ગ્રહ છે ચંદ્રમા. અક્ષય તૃતીયાના દિવસે આ રાશિના જાતકો ચાંદી, મોતી, ખીર, ચોખા, ખાંડ, ઘી, જલનું દાન કરે તો સર્વશ્રેષ્ઠ મનાય છે. આમ કરવાથી ધન લાભ પ્રાપ્ત થશે, સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ત્યાર પછી છે સિંહ રાશિ, જેના સ્વામી છે ભગવાન સૂર્યનારાયણ દેવ. આ રાશિના જાતકો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપે. ભગવાન આદિનારાયણના મંત્ર જપ કરે અથવા ગાયત્રી મંત્રનો જાપ કરે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ઉપરાંત આ રાશિના જાતકો ગોળ છે, ઘઉં છે, તાંબાની વસ્તુ છે કે લાલ કલરની કોઈ પણ વસ્તુ છે, વસ્ત્ર છે તેને દાન કરે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી ઘરમાં હંમેશા સુખાકારી રહેશે, સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થશે, યશ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ત્યાર પછીની રાશિ છે ધનુ અને મીન રાશિ, જેમના રાશિ સ્વામી છે બૃહસ્પતિ ગુરુ. બૃહસ્પતિ દેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ રાશિના જાતકો આજના શુભ દિવસે પીળા વસ્ત્ર, હળદર, પોપૈયું, ચણા અને ચણાથી બનાવેલી કોઈ પણ વસ્તુ, કેસર, પીળી મીઠાઈ અને જલનું દાન કરે તો સર્વશ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થશે. માન્યતા છે કે આમ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ રહેશે, મહાલક્ષ્મીની કૃપા બની રહેશે, ગુરુની કૃપા રહેશે, સદબુદ્ધિની પ્રાપ્તિ થશે અને જીવન સુખાકારી રહેશે.
ત્યાર પછીની રાશિ છે મકર અને કુંભ રાશિ, જેના સ્વામી ગ્રહ છે સૂર્યનંદન શનિદેવ. જન્મકુંડળીમાં શનિદેવ સંબંધી કોઈ અશુભ પ્રભાવ હોય તેને દૂર કરવા અને શુભ પ્રભાવની પ્રાપ્તિ કરવા માટે આ રાશિના જાતકો આજના દિવસે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ લોખંડનું બર્તન હોય તેમાં તેલ ભરીને, સરસવનું તેલ હોય, તલનું તેલ હોય, સિંગ તેલ હોય, તેમાં એક સિક્કો રાખીને કોઈ પણ મંદિરમાં દાન કરી શકે છે અથવા જરૂરિયાતમંદને આપી શકે છે. આમ કરવાથી ધન લાભ થશે. આ દિવસે કાળા તલનું દાન, નારિયેલનું દાન કરવું જોઈએ. અસહાય તથા દરિદ્ર નારાયણને કોઈ પણ વસ્તુનું દાન પુણ્ય કરવું જોઈએ. વસ્ત્ર છે, દવાઓ છે, તેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં પરેશાની દૂર થશે. મિત્રો, આમ આપણે આ બાર રાશિ પ્રમાણે જોયું કે અક્ષય તૃતીયાના દિવસે આપણે કયા ઉપાય કરવા, શું દાન કરવું, શું ન કરવું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ અક્ષય તૃતીયાના દિવસે જો આપણે કાંઈ ન કરી શકીએ તો પણ પ્રભુ સ્મરણ તો અવશ્ય થાય. તીર્થાટન ન થાય તો આપણા ઘરના મંદિર પાસે આવીને તીર્થોનું સ્મરણ કરી લેવું જોઈએ. આપણા ઈષ્ટદેવનું પૂજન કરવું જોઈએ, લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવું જોઈએ, જેથી જીવનમાં સુખાકારી રહે છે, આનંદ વૈભવની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે, તે કરી શકાય છે. આજના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકાય છે, સાંભળી શકાય છે. આ શુભ તિથિ કે જે વણજોયું મુહૂર્ત કહેવાય છે, આજના દિવસે સોના, ચાંદી, હીરા, મોતી, સંપત્તિ, મકાન, દુકાન આદિ ખરીદવાનું શુભ મનાય છે. પરંતુ જો આપણે આ બધું ન ખરીદી શકીએ તો શું લેવું? આજે રૂની ખરીદી કરો, જેનાથી ધન સંપત્તિનું આગમન થશે. સિંધવ નમક ખરીદવાથી પણ આજે લક્ષ્મીજીનું આગમન ઘરમાં થશે. આ ઉપરાંત માટીનો ઘડો જે સોના બરાબર છે તેની ખરીદી પણ કરી શકાય છે. પીળી સરસવ કે જેમાં લક્ષ્મીજીનો વાસ મનાય છે તે ખરીદી શકાય છે. અને પીળી કોડી કે જે લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે, જ્યાં આ બધી વસ્તુઓનો વાસ રહે છે ત્યાં માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. એ લોકો મોટી ખરીદી કરી શકતા નથી, જેમની પાસે ધનની વ્યવસ્થા નથી, તેઓ આ નાની નાની ખરીદી કરીને પણ અક્ષય તૃતીયામાં માતા મહાલક્ષ્મીનું આગમન કરાવી શકે છે. આ અક્ષય તૃતીયાના દિવસે નવગ્રહની શાંતિ અર્થે પણ અમુક ઉપાય કરાય છે. જેમ કે સૂર્યનો દોષ હોય તો અસાધ્ય રોગ થાય છે, માથાનો દુખાવો હોય છે, આંખની તકલીફ હોય છે અને સરકારી કામોમાં પણ વિઘ્ન આવે છે. ત્યારે સૂર્યગ્રહની શાંતિ અર્થે ઘઉં, તાંબાનું દાન, લાલ વસ્ત્ર છે, મસૂરની દાળ છે, તેનું દાન કરી શકાય છે. સૂર્ય મજબૂત બને છે. ચંદ્ર સંબંધી દોષ હોય તો શરદી, પેટના રોગો અને પશુઓનું ઘરમાં અકાળે મૃત્યુ થાય છે, શત્રુનો વધારો થાય છે, માનસિક અશાંતિ રહે છે.
ત્યારે ચંદ્ર સંબંધી દોષ દૂર કરવા માટે આજના શુભ દિવસે મોતી, શંખ, કપૂર, ચાંદી, સફેદ વસ્ત્ર છે, સફેદ પુષ્પ છે, ઘી, ચોખા, દૂધનું દાન કરવું અથવા ખરીદી કરવી શુભ મનાય છે. ચંદ્ર મજબૂત બને છે. મંગળ દોષ દૂર કરવા માટે કે જે ઘરમાં ચોરીનો ડર હોય છે, પરિવારમાં ઝઘડા થાય છે, ભાઈ ભાંડુ આરે ભળતું નથી, અકાળ મૃત્યુનો ભય રહે છે, ત્યારે આજના દિવસે મંગળ દોષની શાંતિ અર્થે ગોળ, મસૂરની દાળ છે, પાણીથી ભરેલો ઘડો છે માટીનો, તાંબાના પાન, લાલ પુષ્પ, મીઠાઈ વસ્તુનું દાન કરવું અથવા ખરીદી પણ કરી શકાય છે. બુધ દોષના લક્ષણ છે સ્વભાવમાં ચીડિયાપણું, સટ્ટાબાજીમાં મોટી ખોટ, દાંતના રોગ છે, માથાનો દુખાવો છે. આ બુધના દોષને શાંત કરવા માટે અક્ષય તૃતીયાના દિવસે મગની દાળ, લીલા ફળ, લીલા શાકભાજી, ચાંદી, ફૂલ, કાંસાના વાસણ, લીલા વસ્ત્રોનું દાન અથવા ખરીદી કરી શકાય છે. ગુરુગ્રહનો દોષ હોય તો સોનાની ખોટ, ચોરીનો ભય, ઉચ્ચ શિક્ષણના માર્ગમાં અવરોધ થાય છે, ખોટા આરોપ લાગે છે, પિતાને પણ નુકસાન થાય છે અને સૌભાગ્યમાં કમી આવે છે. ત્યારે આ દોષને શાંત કરવા માટે અક્ષય તૃતીયાના દિવસે પીળા વસ્ત્ર, પીળા પુષ્પ, હળદર, ઘી, સોનું, પિત્તળ આદિનું દાન કરવું અથવા ખરીદી પણ કરી શકાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શુક્ર દોષ કે જેમાં ખાસ કરીને ત્વચા સંબંધી દોષ થાય છે, પતિ પત્નીના સુખમાં અવરોધ આવે છે, રાજનીતિના ક્ષેત્રમાં હાર થાય છે, વૈવાહિક સંબંધમાં વિચ્છેદ થાય છે, જીવન સાથીનું સ્વાસ્થ્ય બગડે છે. ત્યારે આ દોષને શાંત કરવા માટે અક્ષય તૃતીયાના દિવસે સત્તુનું દાન, પાણીના ઘડાનું દાન, તરબૂચ, કાકડી, દૂધ, ખાંડ, દહીં, ખાંડની મીઠાઈ, સફેદ ચંદન, અત્તર, ચોખા વગેરેનું દાન કરી શકાય છે. શનિનો દોષ અર્થાત પૈતૃક સંપત્તિમાં ખોટ જાય છે, હંમેશા બીમારી, પરેશાની રહે છે, કામ બગડે છે. આ દોષની શાંતિ અર્થે અક્ષય તૃતીયાના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે કાળા વસ્ત્ર, કાળા ચણા જેને દેશી ચણા કહેવાય છે, ચપ્પલ, જૂતા, છત્રી, કાળા તલ, લોખંડ આદિનું દાન કરવું, સરસવના તેલ, અનાજ, પૈસા વગેરેનું દાન કરી શકાય છે. કુંડળીમાં શનિની સ્થિતિ મજબૂત થાય છે. રાહુ સંબંધી દોષ અર્થાત અચાનક અકસ્માત, લડાઈથી થવાની સંભાવના અને વ્યવસાયમાં પણ નુકસાન થાય છે. ત્યારે આ દોષની શાંતિ અર્થે લોખંડની વસ્તુ, અરીસો, તલ, સપ્તધાન, ધાબળો, ગોમેદ, નંગ છે વગેરેનું દાન કરી શકાય છે. નારિયેલનું દાન કરી શકાય છે, મંદિરમાં ચડાવી શકાય છે. દક્ષિણમુખી હનુમાનજીના મંદિરમાં જઈને પૂજા કરી શકાય છે. રાહુ ગ્રહની શાંતિ થાય છે. કેતુ સંબંધી દોષ અર્થાત ખરાબ સંગતને કારણે નાણાંની ખોટ જાય છે. સાંધાનો દુખાવો, સંતાન પ્રાપ્તિમાં અવરોધ, સ્વાસ્થ્યને કારણે તણાવ, આ બધા કારણોથી બચવા માટે કેતુ દેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે સપ્તધાન, પંખો, પાણીથી ભરેલો ઘડો, મીઠું, નમક, છત્રી, ચમેલીનું તેલ, લસણ, અડદની દાળ વગેરેનું દાન કરી શકાય છે. કુંડળીમાં કેતુની સ્થિતિ મજબૂત બને છે. આધ્યાત્મિક કાર્યોમાં પણ વ્યસ્તતા પ્રાપ્ત થાય છે, ભક્તિ તરફ વળાય છે. આમ નવે નવ ગ્રહની શાંતિ અર્થે પણ આજે અખાત્રીજના દિવસે દાન પુણ્ય કરીને શુભ ફળની પ્રાપ્તિ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.